સંજયભાઈ, શકો છો બધા. અમે જઈ રહ્યા છે ગુપ્ત પ્રયાગ નાવા માટે.
અમારા ભગવાનભાઈ જાય છે. ભગવાનભાઈ જો અહીંયા પગી ગયા છે.
મિત્રો, જોઈ શકો છો તમે જો.
લાલ લાલ ગોટી ના ભાતે.
હાલો ગાઈસ, કેમ છો બધા, મજામાં? તો આજે અમે જઈ રહ્યા છે ગુપ્ત પ્રયાગ. ક્યાં જઈ રહ્યા છે?
નાવા માટે.
નાવા માટે. તો ચાલો બધા આપણે જશું ગુપ્ત પ્રયાગ. શકો છો બધા. અમે જઈ રહ્યા છે ગુપ્ત પ્રયાગ નાવા માટે. તો જઈ રહ્યા છે.
ચલો એક ગાડી ચલાएंगे.
હા, સંજયભાઈ છે, જોઈ શકો છો તમે.
ચલો ગાઈસ નાવા.
અમે રિક્ષા આવી રહી છે. આ અમારે ભગવાનભાઈ. અમે જઈ રહ્યા છે નાવા ગુપ્ત પ્રયાગ.
હાલો ગાઈસ, તો અમે આ બધા જ્યાં અગ્ન હતો એક દિવસનો, જે આ મંદિર એની પાછળ છે ખાખી બાપુનું મંદિર, જે અત્યારે કામ ચાલુ રહી.
આ બધા
અમારા ભગવાનભાઈ, અમારા કપિલભાઈ.
જોઈ શકો છો બધા જઈ રહ્યા છે નાવા.
આ અમારું ગુપ્ત પ્રયાગ છે.
એ ભાઈ હોય એ પછી
હાલો ગાઈસ, તો અમે પૂગી ગયા છે હવે.
તમે જોઈ શકો છો આ છે ધર્મશાળા.
જે આગળ દેખાય છે તે ભોજનાલય છે.
આ અમારે છે
સંદીપભાઈ.
સંદીપ, આ એકદમ ઓલા
જમવાનું એક નંબર મળે.
જો આશ્રમ છે તો કેટલા સમયથી ચાલી રહ્યું છે. ટ્રેક્ટર વાળા ભાઈ છે. હેલો ગાઈસ, તો અહીંયા બરફ ખાવો હોય તો પૂગી જઈજો.
હા ભગવાનભાઈ.
હાલો ગાઈસ, તો અમે બધા પૂગી ગયા છે હવે. કપિલભાઈ, ચાલો આપણે કન જોઈ આવીએ.
કેમ છે? ચાલો ચાલો.
આ અમારા કેતનભાઈ છે.
તો બહુ માણસો છે.
કનમાં તો બહુ માણસો છે અત્યારે દેખાય છે. ઓ ભાઈ સાહેબ,
આ રૈયાતા છે, આ રવિભાઈ.
અમારા ગામના નાય છે. હાલો ભાઈ હાલો.
તમે જોઈ શકો છો બધા નાઈ રહ્યા છે અહીંયા. તો અહીંયા કણમાં પાણી વધારે છે, તો અમે નવા કંડે જઈ રહ્યા છીએ.
જોઈ શકો છો કે આંખમાં પડી ગયું છે. અમારે કેતનભાઈ આંખમાંથી કાંઈ કાઢી રહ્યા છે. આ ભગવાનભાઈ, આ પીપળો છે જ્યાં પાણી રડે છે.
ભગવાનભાઈ, શું પ્લાન છે?
ભગવાનભાઈ નાહવાનો પ્લાન લાગે છે. જોઈ શકો છો, આ બધા નાહી રહ્યા છે.
હા, કરશો કેમ સાહેબ?
આ કુંડનું નામ છે સૂર્યકુંડ.
તો આ કપિલભાઈ ના આવે. કપિલભાઈ પાણીમાં ઉતરી ગયા છે. હું સામેથી અહીંયા પૂગી ગયો. હાલો, અમારે અક્ષયભાઈ ઠેકડો ખાય છે. અમારે ભગવાનભાઈ જાય છે. વાવ, એ અક્ષયભાઈ આગળ પડી જાત. આને અક્ષયભાઈ ખાઈ લીધો છે ઠેકડો. અમારે ભગવાનભાઈ જો અહીંયા પૂગી ગયા છે.
મજામાં. લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. આ અમારે કેતનભાઈ છે.
આ અમારે કેતનભાઈ છે.
ભાઈ, અમારે ભગવાન
અમારે ભગવાનભાઈ ઠેકડો પાછા ખાય છે.
જોઈ શકો છો ભગવાનભાઈ.
આય તારી. હાલો, આ કેતનભાઈ ગયા, ભગવાનભાઈ જાય છે. આય, આ જેસલભાઈ અમારે પેલો એલો ઠેકડો ખાય છે. હાલો, ખાઈ લીધો. કપિલભાઈ, મને નથી આવડતું. અમારો ભગવાનભાઈ નીકળી ગયા છે બારા. આ બંને વાત રહ્યા છે.
હાય ગાઈસ, એટલો વિડિયો.
ગાઈસ, તો હું બેઠો છું કેમ કે મને
તો મજાક કરી રહ્યા છે. તમે જોઈ શકો છો સંદીપભાઈ.
સંજયભાઈ નાઈ રહ્યા છે. સંજયભાઈ તરતા આવડતું લાગે છે, જોઈ શકો છો તમે.
એને તરતા નથી આવડતું હોય, સાઈ સાઈ ને એમ કરે.
સંજયભાઈ, તરતા આવડે છે કે?
તો બરફ ખાવા.
પાર્કિંગ છે ના, નહીં રોકતા, પાર્કિંગ નથી.
ગાઈસ, તો બરફ ખાવા આવી ગયા છે. આ જગાભાઈ બેચ, આ બધા બેઠી ગયા છે બરફ ખાવા. આ ભાઈ કલી કરી લીધી.
આજના પંચાયત.
હવે કલી કરી લીધી આજે બધીની.
મારી જ દેવાઈ ગઈ.
આ ભાઈની જ દેવાઈ ગઈ. અક્ષયભાઈ છે. આ ભાઈને 5 કે પૂરા થયા ને એટલા ખવડાવે છે.
150 રૂપિયા દેવાની.
હા, આ ભાઈની 20.
એનો ભાઈ છે ને.
આ એનો ભાઈ છે. આ કપિલભાઈ છે, આ એનો ભાઈ છે.
આ ભાઈ બરફ બનાવે છે.
આ ભાઈ બરફ બનાવે છે. હવે 20 20 વાળી કીધી ને ભાઈ, 20 20. એ ભાઈ, એ મજાક નહીં. પેરા ગાવો ને તેથી આ ભાઈ ભાઈ આવી ગયો. આ લોકેશન છે.
આપને તો કભી દેખા નહીં હોગા.
આ લોકેશન છે.
આ ઓલું કરીને આપો નામ બામ કઈ દે તો ખાય ને.
ખાઈ છે ને, કેમ નહીં ખાય?
ખાય ને, પૈસા આપીને ખાય ને, કેમ ના?
પૈસા મેં દીધા ના, જતો બેઠો તો ઈ સેટ થઈ.
ભાઈ, ઓર્ડર કોણ આવ્યો? મેં આપ્યો ને ભાઈ.
150 રૂપિયા કલી તો મારી થઈ ને.
એ ભાઈને ક્યાં ખબર છે?
તને ખબર છે કે તે આપ્યો, મને ખબર છે તે આપ્યો, એને થોડી ખબર છે.
આ તો માથે પડે મને.
હા, હાલા. જગો અહીંયા છે, કાંઈ નહીં.
જગો કા જોલા.
સારું લાગે.
બાકી એક હું નહીં લા.
જો આમ
એ બધી 8 છે, હાથ 20 વાળી એક 30 વાળી કરી લો.
કોના હાટું લઈ આવ્યો ભાઈ? કોના હાટું તું લઈ આવ્યો ને?
એ કાલ જવાનું છે ને, દેવાનો છે ગામમાં.
ગામમાં. બસ ભાઈ, એ બહુ નહીં ઉતરતો ના, હું પછી કટિંગ કરી કરી મરી જાય. કટિંગ કરી નાખે.
અમારે જેસલભાઈ કંઈક લઈ આવ્યા છે એની લવર માટે.
લીધું લા.
હા, એની લવર માટે લઈ આવ્યા છે. હું લીધું જેસલભાઈ? આચું બોલ નાખો, હાલો.
ટાંગીઓ.
હું લીધું?
આ ભાઈ જો બોલે.
સૂર્ય લઈ આવ્યો છે ને ખબર ન પડે.
આ લોકો કેમ છે કે
સૂર્યા લઈ આવ્યો ને.
નહીં નહીં લા ભાઈ, કાંઈ ખોટું ન લાગે.
અમે બધા હસા મજાક જ છે ભાઈ, એમાં કઈ વાંધો નહીં.
કોઈ ખોટું નહીં લગાડ્યું.
હા ભાઈ, અમે તો લગાડ્યું લે, અમે તો લગાડ્યું.
મને કોઈ કહેતું નહીં વધારે.
બગા ગજલાન ગાયમાં તો
એ આવે.
આ ભાઈ બોલી હીક તો નથી, હવે વધી ગયો લાગે છે. આ ભાઈ મિસ કરે છે ને. એટલે એ ભાઈ દારૂ.
નહીં લઈને પછી લેવાય.
એ કપિલ બેઠું.
બેઠું નથી ટાંગ્યો.
આ બધા વાટ જોઈએ. ભગાભાઈ તો, હા, ભગાભાઈ તો બહુ વાટ જોઈએ.
ઉખડ.
ભૂખડ.
નથી દીધા તો મેં
હા, દીધા જો કપિલભાઈ. હા,
જોતો ગણેશ જોતો
આ જો પૈસા ગણે છે, જાણે કરોડો રૂપિયા ગણતા હોય ને.
એ આપણે છે ઘટીએ તો એને નાખવાના છે ને.
આ વાંધો નહીં ભાઈ, આ વાંધો.
ગોટિયાની હિસાબ જ કરી લીધો નાથી જોવાયા કેમ છે ગોટિયા?
આ કોઈને ઓલો ઉપર ઉપર લાલ લાલ ગોટી નો ભાવ મને આપી દેજો
હા, મને આપજો જો ભાઈ, એમાં આપણે.
જો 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 સંજયભાઈ ને
ભાઈ, મને પેલા આપી જાય.
જો જો, આ ભાઈ પેલા જ લીધી હો. આ અમાર દિલદાર માણસ છે, જો અહીંયા આમે અંબી દીધી.
હાલે ભાઈ, પેલા હાલે
હાલે.
હાલે હાલે.
હાલે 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 ભાઈ, હાલે.
ના ના, ખાલે ખાલે. હા હા હા, હું હવે મારું કામ
આમાં થોડીક મોટી દલમ ગોટીમાં છેતરાઈ.
જસલભાઈ ઢીંગલી લઈ લીધી છે. હું લીધું જેસલભાઈ? કોને આપવાની છે?
અરે ભાઈ, તાની ના આવે તો તાની
કોને આપવાની છે જેસલભાઈ? સાચું બોલજો. જો કઈ બોલતા નથી એટલે
ચાવી
ઢીંગલી તો બતાડો જેસલભાઈ.
ગાડી ચાવી લા
આપણે એ પછી કંઈક કરીએ, આપણે પેલા ઢીંગલી તો બતાડજો અમને.
ગાડી ચાવી કોણ ગાડી હવે આલે જોઈ
જે સરસ મજાની છે, એની લવરને આપવાની છે.
લવર ને લે ઈકો ને
કેમાં નાખવાની છે ભાઈ?
ઈકો માં
આજે ભાઈ હોય.
આ ઇકો ગાડીમાં નાખવાની છે જેસલભાઈ. હાલો ગાઈસ, બધાય બરફ ખાઈ લીધો છે, પણ ઓલા ભાઈ છે ને હજી તા મેકતા મન નથી થતું
એને ગોટો ખાવો.
એને, હજી તા ગોટિયું ખાવી, ગોટિયું પછાડી તો દીધી. આ કેતનભાઈ
એમાં જીવ છે કે લઈ લો. આ એટો આવી આગળ
બે પડી જાય, પડી મારે શું કહું?
ખાઈ લે જોઈને કે જોઈને ખાવી તો જોઈ તો આ ચાવી લાવો ને ભાઈ કોનું.
એમ્બ્યુલન્સની જેમ. હાલો, તો હવે ઘરે જઈએ છીએ ગાઈસ. તો અમે નાઈ લીધા છે.
નાઈ લીધા તો હવે અમે બધા જઈ રહ્યા છે ઘરે. તમે જોઈ શકો છો કેતનભાઈ બેસી ગયા છે અહીંયા. આ સંજયભાઈ, જસલભાઈ.
હું કપડા પહેરી લઉં.
હા,
ભગવાનભાઈ ને ફોન આવ્યો, ફોન લઈને જાય પાણીમાં.
ભગવાનભાઈ ને ફોન આવ્યો.
હવે અમે જઈ રહ્યા છે કાં ઘરે.
હવે ઘરે જઈએ છીએ.
બીજા વિડીયોમાં મળશું ત્યાં તક
રત્નેશ્વર, રત્નેશ્વર નું કે
લાઈક, શેર और સબસ્ક્રાઇબ.
લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કીજીએ.
હા.
અમાર ભગવાનભાઈ બહુ ગાડી હાકે છે.
આયા ઉલારો અહીંયા.